ત્યારે આજે આપણે પંજાબની સરસ મજાની ધરતી ઉપર પહોંચી ચૂક્યા છીએ અને આ પંજાબની ધરતી ઉપર ખેડૂત મિત્રો ઘણું બધું સારું એવું કાર્ય કરી શકે છે તો તમે આ જે મશીન જોઈ રહ્યા છો એ મશીન સનેડો ટ્રેક્ટર જે આપણે ગુજરાતમાં વાપરીએ છીએ જે નાના ખાતરદારના ખેડૂત મિત્રો માટે જે આપણે વસ્તુ વાપરીએ છીએ એનાથી બેસ્ટમાં બેસ્ટ જે આ વસ્તુ તમે જોઈ રહ્યા છો પાછળ ટ્રોલી છે અને તમામ પ્રકારના સાધનો જે નાના ખેડૂત મિત્રોને પચીસથી ત્રીસ વીઘા જમીન હોય એ ખેડૂત મિત્રો આસાનીથી ચલાવી શકે છે એવા સરસ મજાનો સરસ મજાના સાધનો આ પાવર ટીલરની સાથે છે તો આપણે એ જોઈએ તો ચાલો આપણે આ પંજાબની ધરતી ઉપર આ પાવર ટીલરનો ડેમો લઈએ અને સરસ મજાની માહિતી મેળવીએ એ પહેલાં તમે આ ચેનલ ઉપર બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીના ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને જલ્દીથી શેર કરજો આ વિડીયોમાં તમને ખૂબ જ મજા આવવાની છે પંજાબના આ જે કંપનીના માલિક છે જે રાજાભાઈ એના મેનેજર સાથે પણ આપણે વાત કરીએ અને આગળો વધીએ નમસ્કાર વાલાખડુ મિત્રો તો આજે આપણે પંજાબની ધરતી ઉપર તો છીએ પણ જે કંપની સાથે આપણે ઊભા છીએ એનો પરિચય લઈએ એના મેનેજર આપણી સાથે જોડાય ચુકેલા છે એની સાથે તમામ પ્રકારની વાતચીત કરીએ વાતચીત કરીએ નમસ્કાર કિસાન ભાઈઓ મેરા નામ હે ભાવન ઓકે મે રાજા ભાઈ એન્ટરપ્રાઇઝ કંપની કા મેનેજર હું ઓકે અમારી જો કંપની હે વો લુધિયાના મલેકુટલા રોડ ઓપોઝિટ બલબી ઢાબા કે પાસ હે આપ યહા પર आ सकते हैं हमारे हमारे पास लुधियाना के जरिए तो आ, आप सर जी ये बताइए हमारे किसान भाइयों को कि आ, ये जो मशीन है इसमें किस किस प्रकार के इक्विपमेंट लगते हैं और कैसे चलते हैं हमारी जो ये मशीन है आठ सात सौ पच्चीस मॉडल 10 एस पी पेट्रोल में है ओके और इसके साथ किसान जोताई तो क्या हाँ। कटाई भी बहुत ही आसानी से कर सकता है ओके तो अब हम किसानों को जो लाइव प्रैक्टिकल होता है उसमें ज्यादा मजा आता है जी तो हम लाइव प्रैक्टिकल करके दिखाते हैं सारी बातें बिल्कुल तो सर जी आप ये मशीन में जो लगा रहे हैं पीछे ये इसका मतलब क्या है वो बता दीजिए जी बेसिकली हम इसको दही बोलते हैं ओके और इसका जो काम है की जब हम इसमें रोटावेटर सेट करते हैं ना ओके रोटावेटर चलाते हैं ओके तो उसमें ये दही का बहुत ज्यादा काम होता है ओके इसमें ऐसा है की आपकी मशीन बैलेंस करके चलती है ओके वो इधर उधर नहीं जाएगी તો વળાખડે મિત્રો આ બેલેન્સ માટેનું જે છે એ પ્રકારનો સાફટિંગ આપણે આપેલો છે એ પ્રકારની એંગલ આપેલી છે કે એનાથી રોટામીટર કે આઘું પાછું થતું નથી અને એક રીતે એક ધારું બરાબર ચાલે છે આપણે ફિટિંગ કરીને જોઈએ બલકી આપકા રોટેવેટર જ्यादा ડીપ કટાઈ કરે જરા ડીપ જોતાઈ કરે उसमें भी इसका बहुत बड़ा हाथ होता है ओके ओके તો ખેડુ મિત્રો આ રીતના આપણે આમાં જે બે ટાયર લાગેલા હતા એ બે ટાયર આપણે કાઢી લીધા છે અને એની જગ્યાએ જે રોટાવેટર હોય એની બ્લેડું આપણે લગાડી દીધેલી છે વાલાખેડ મિત્રો આ પંજાબનું જબરદસ્ત મશીન છે આ મશીનને આપણે હાકીને જોઈએ કે કેવી સરળતા રહે છે અને સરળતાની સાથે સાથે કેવી મજા આવે છે થાક નથી લાગતો કેમ કે આમાં જમ્પની સિસ્ટમ પણ આપેલી છે તો આ જમ્પની સિસ્ટમ શું કામ કરે છે એ આપણે જોઈએ તો ચાલો આપણે ગેર પાડીને મશીનને ચાલુ કરીએ અહીંયાથી ગેર પડે છે પેલો ગેર તો આપણે ચાલો ચાલુ કરીએ અહીંયા સ્લીટ છે. વાળાખડે મિત્રો આ રીતે પાછું પછી નાલે તો સરજી આપ બતાઈએ કે આપ નિકલ રેવો કેમ નિકલ રેવો યે યે જે દેખીએ इसके पीछे ये अटैचमेंट रहती है जिसको हम okay. दही बोलते हैं ओके okay. अभी इसकी जगह हम डबल प्लो लगाएंगे ताकि okay. फिर मशीन में मिट्टी चढ़ा सके तो વાળાખડે મિત્રો સેનેડો ટ્રેક્ટરની જેમ જ આ એક એવું સરસ બનાનું ટ્રેક્ટર જેને પાવર ટિલર કહેવામાં આવે છે એની પાછળ બે હાથી આખીને આપણે જોઈએ છે કે કેવું ચાલે છે આ છે પંજાબની કરામત અરે મિત્રો રાજાભાઈ મશીન એન્ટરપ્રાઇઝ માં આપણે અત્યારે જે સ્થાન ઉપર ઊભા છીએ ત્યાં ડેમોન્સ્ટ્રેશન કરી રહ્યા છીએ તો ત્યાં આપણી સાથે જગતના તાત પણ જોડાઈ ચૂકેલા છે તો એનું આપણે ઇન્ટરવ્યુ લઈએ કે કઈ જગ્યાએથી આવે છે જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે અ કેસે હો આપ બહુ જ છે જી આપ કહા સે આ રહે હો હમ મુજફરનાર યુપી સે અ આપ તમને પણ પૂછવાનો પ્રયત્ન કરીશ તમે ક્યાં થી આવો છો સરણપુર સે ओके यहाँ आए हो और कैसे आए हो आयो राजा भैया की रूटरी देखने के लिए आए थे इनका मैंने पहले यूट्यूब पे देखा था okay. पे अब हमें क्षति है लेने की ओके okay. फिर हमने यहाँ लेने के लिए आए हैं हाँ. अब यहाँ इसकी ट्राई देखी चला के देखा इसको हाँ. बहुत अच्छा प्रोडक्ट है ओके okay. ये देखिए अभी हम इसके पीछे डबल फ्लाव चला कर दिखाएंगे कैसे मिट्टी लगाते हैं दोनों तरफ ये आप अभी देख तो पाचल नानू प्लाव जो मशीन आये थे आपने जो है તો આપણે પાણી પાવા માટે નીક નીક બાંધતા હોઈએ છીએ ધોરીઓ બાંધતા હોઈએ છીએ પણ તમે જોઈ શકો છો કે કેટલું અત્યારે ઊંડું થઈ ચૂકેલું છે અને એક પ્રકારનો ધોરિયો એટલે કે એક પ્રકારની નીક નખાઈ ગયેલી છે તમે જોઈ શકો છો કે કેટલું ઊંડું થઈ ગયું છે તો આપણે હાથના હિસાબે જોઈએ તો છ ઇંચ જેટલું અત્યારે ઊંડું થઈ ગયું છે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો આની આપણે જે ટાયરમાં જે પહેલાં રોટાવેટર હતું એને કાઢીને આ પ્રકારના ટાયર ચડાવેલા છે અને પાછળ સિંગલ પ્લાવ ચલાવેલી છે એ કેસે ચલેગા બતાવો કિસાન ભાઈઓ

એટલે ખૂબ સારી રીતે આ મશીન કામકાજ આપણને આપી શકે છે તો ખેડૂત મિત્રો આપણે આ એક જ મશીનમાં ઘણા બધા પ્રકારના હાથી હાતીને જોઈ લીધા પાછળ ટ્રોલી પણ લાગી શકે છે તો આપણે સાહેબને પૂછીએ કે ભાઈ આ કેટલા પ્રકારનું આમાં કયા પ્રકારનું એન્જિન આવે છે કઈ કંપનીનું આવે છે अन तो तो इंजिन आनी गैरंटी वॉरंटी शुरू जैसे कर कोई गुजरात राज्य खेडों ने मशीन मंगाव हो मशीन लेव आसानी से ली सके इसमें दस एचपी का इंजन है पेट्रोल okay. है ओके okay. और ये इटालियन टर्बो का इंजन है ओके okay. और ये इंजन के हिसाब से मैं आपको ये पूछना चाहता हूँ कि इंजन के मात्रा कितनी होती है कितने लीटर पे कितना चल जाता है ये कम से कम आपको 700 सौ प्रति घंटा चलेगा ओके okay. तो सर जी ये मशीन जो है उसकी वारंटी क्या है वो आप बता दीजिए देखिए सर राजा भाई एंटरप्राइज में कंपनी में आपको कभी भी मशीन की वारंटी नहीं मिलती ओके okay. आपको हमेशा गारंटी मिलती है ये गारंटी मतलब पीस पीस टू पीस देखिए इंजन में अगर आपके एक साल के अंदर अंदर अगर कोई भी दिक्कत आती है कुछ भी टूटता फूटता है ओके okay. वो आपको आपके घर पे पहुंचा दिया जाएगा किसान किसान भाइयों का अगर इंजन में कोई भी प्रॉब्लम आती है उसका फोटो बिल का फोटो हमारे दिए गए नंबर पे आप भेज दीजिए व्हाट्सएप पे भेज दीजिए हाँ। आपको एक दिन के अंदर अंदर जवाब मिलेगा और आपकी चीज वो रिप्लेस बिल्कुल करी जाएगी तो खेल मित्रों साहेब भाई एंजीन में नाटो कई प्रॉब्लम आए તો એક દિવસમાં કોલ કરીને ફોટો મોકલી ને વોટ્સએપમાં કોલિંગથી વાતચીત કરીને એન્જિન આખું બદલાવી શકો છો મેળવી શકો છો જોઈ શકો છો કે કેટલા બધા પ્રકારની મશીનો અહીંયા કંપની પોતે મેન્યુફેક્ચરિંગ કરીને ખેડૂત મિત્રોને આપે છે તો એના મેનેજરને પૂછે કે એની પ્રાઇસ શું છે અને કેવા કેવા પ્રકારના મોડેલ આવે મોડલ તો ડેમોજ દેખી ઓકે ઓકે દસ એસપી પેટ્રોલ મેં टर्बो का इंजन है इसका okay. और इस मशीन की कॉस्ट है सिक्सटी फाइव थाउजेंड ओके जी पांसठ हजार खेडूक मित्रों दस वर्ष पा जो इंजिन वालू जो मशीन है इनकी पास हजार रुपया कीमत ऐसे दूसरी मशीन आप दिखा दीजिए अब ये देखिए इसमें ये पौने आठ एसपी में लेकिन मशीन का जो इंजन का पार्ट है वो दस okay. एसपी में ये पौने आठ एस पी में okay. तो ये इसका आपको कॉस्ट पड़ेगा फिफ्टी सिक्स थाउजेंडे विद सेल्फ एंड शॉकर जैसे इसमें आपने हमने हाँ. शॉकर देखा हाँ हाँ. देखी है हाँ हाँ. वैसे इसी में आपको सेल्फ और शॉकर विद सेल्फ और शॉकर आपको

तो ये आप जी ये तो बेल्ट वाली मशीन है सात सौ पचास मॉडल पौने आठ एस पी में मशीन है ओके, और ये बेल्ट से चलती है कॉस्ट तकरीबन आपको 42,000 की पड़ेगी ओके और आप अगर 42,000 चाहें आप बेल्ट वाली भी ले सकते हैं और आपको बिना बेल्ट वाली गेयर बॉक्स वाली मशीन भी आपको दे दीजिए

કોમ અકાઉન્ટ નંબર દે કિસાન ભાઈઓ સિર્ફ જમા કરવાના ઓકે એડવાન્સ પેમેન્ટ કે દો હજાર જમા કરવાના જ મશીન આપે પાસ પહોંચ જાયગા બાકી કા પેમેન્ટ મશીન કો લે લેના ઓકે તો એ ખૂબ સારી એવી અને જબરદસ્ત સિસ્ટમ છે કે ભાઈ જે કંપનીના જે માલિક છે રાજાભાઈને વિડીયો કોલ કરી શકો છો અને આપણી પાસે પંજાબ આવવાનો ટાઈમ ન હોય તો ત્યાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા છે અને ખાલી માત્ર બે હજાર રૂપિયા દઈને મશીન આપણી પાસે જયારે પહોંચી જાય ત્યારે જ આપણે એને પૂરેપૂરું પેમેન્ટ આપવાનું છે એટલે કે માની લો કે આપણે ગુજરાતનું રાજકોટ સેન્ટર છે અને ત્યાં મગનભાઈ નામના જે ખેડૂતો ખેડૂત છે એને મશીન જોતું છે તો બે હજાર રૂપિયા જે રાજાભાઈની કંપની છે એમાં ટ્રાન્સફર કરશે અને એ મશીન આપણને પૂરેપૂરું રાજકોટ પહોંચાડી દેશે પછી જ આપણે એને પૂરેપૂરું જે પેમેન્ટ છે આપવાનું છે માની લો કે પચાસ હજારનું જે મશીન છે તો આપણે પૂરેપૂરું એને પેમેન્ટ પચાસ હજાર રૂપિયા આપવાનું છે તો આ ખૂબ સારી એવી સિસ્ટમ છે तो खेड पुत्र गुजराती परिवार अपने राजा भाई की ये जो कंपनी है उसका बहुत बहुत धन्यवाद करती है और हमारे किसान भाइयों को आपका धन्यवाद करते हैं।